હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ડ્રેસની મય કાં તો કુર્તીની મય જે પૂરતું કાપડ આવતું નથી તેની મય બાયમાં સાંધો આવે છે, તે સાંધો આપણે કઈ રીતે કટિંગ થાય અને કઈ રીતે આપણે જોઈન્ટ કરવો ને આપણા એકદમ ફિનિશિંગવાળો જુઓ, આ રીતે તમને સાંધો કટિંગ કરતાં આજે સીવણ ક્લાસમાં શીખવાડીશ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, તમારે દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર જોવા મળશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે કોટન કાપડ જે ડ્રેસ આવતા હોય છે કાં તો કુર્તી, તેની મય સાંધો નીકળતો નહીં, તેમાં આટલું જ કાપડ બચે છે. તેની મય આપણે કઈ રીતે સેટિંગ કરીને આપણે બાય કટિંગ કરવી તે જોઈ લઈએ. પહેલાં આપણે આ રીતનું લાય આપણે જે અંદર પ્રિન્ટ આવે છે તે જોઈ લેવાની, છતાં ઊંધી આવે નહીં તેનું આપણે ધ્યાનમાં રાખીને અહીં આગળ આપણે બે છતાં ઊંધી જોઈ લેવાનું છે. એક આપણે છતું કાપડ મૂકવાનું, આપણે એક ઊંધું મૂકવાનું છે, તે પ્રમાણે આપણે લઈ લેવાનું. ને આપણે નીચે જે આ પ્રિન્ટ આવતી હોય તે આપણે બાદ કરી દેવાની છે, એટલે કાઢી નાખવાની છે, આપણે અંદર લેવાની નથી, તે આપણે પછી બનાવતી ઘડીએ ઉપરથી લગાવી દેવાની. આ રીતે આપણે આગળ સાઈડ ઉપરનું જે બચ્યું હોય તે આપણે આ રીતે ચાર પડખા ગોઠવી દેવાના કિનારી બાજુ. ત્યાર પછી આપણે અહીં આગળ મૂળો માપી લઈએ. આપણે જે ટોપનો કાં તો કુર્તીનો જે તમારે મૂળો હોય તે આપણે માપી લેવાનો છે. એકદમ પરફેક્ટ રીતે તમને કટિંગ કરતાં શીખવાડવું. આ રીતે આપણે માપી લેવાનું છે. જુઓ, આ રીતે અહીં આગળ મૂકી દેવાની, એટલે આપણે અહીં આગળ દસનો મૂળો થાય છે. આ રીતે તમારે મૂળો માપી દેવાનો એટલે તમારે પરફેક્ટ બાય બેસી જશે. હવે આપણે જે કિનારીવાળો ભાગ છે ત્યાં આગળ આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે અહીં આગળ. એટલે આપણે ડબલ પડખા લીધેલા એટલે આપણે વારી દીધા એટલે ચાર ભાગ થઈ ગયા. હવે આપણે અહીં આગળ જેટલી બાંય કાઢવાની છે ત્યાંથી ઉપર માર્કિંગ કરી દેવાનું. ત્રણ ઇંચનો આપણે આ રીતે મૂળો ગાળવાનો છે. અહીં આગળ મારે સોળની સોળની બાંય કરવાની છે એટલે મેં સાડા સોળ લીધું ને એક ઇંચ આપણે દબાણ માટે લીધું. આ રીતે પછી આપણે માર્કિંગ કરી દઈએ અહીં આગળ. આ રીતે આપણે મારવાનું બી આવી ગયું અંદર, આપણે માર્કિંગ કરી દીધું. અને આપણે જે મૂળો દસનો હતો તેની મેં આપણે અડધો ઇંચ માઇનસ કરવાનું છે. કેટલું? અડધો ઇંચ. અને દોઢ ઇંચ આપણે દબાણનું એની અંદર જ મૂકવાનું છે. દોઢ ઇંચ આપણે દબાણનું લઈ લેવાનું. અહીં આગળ આપણે જેટલી મોરી હોય તે પ્રમાણે માર્કિંગ કરીને દોઢ ઇંચ આપણે અંદર ઉમેરી દેવાનું છે. આ રીતે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. અહીંથી આપણે આ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને ત્યાર પછી આપણે બાયનું જે કટિંગ આપણે જે માર્કિંગ કર્યું તે આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. કટિંગ થાય ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને ગુજરાતીમાં દરેક જાતનું સીવણ ક્લાસનું તમને આપણી ચેનલ ઉપર શીખવા મળશે. આપણે અહીં આગળ ચેકો મારી દીધો તે વારવા માટે અને અહીં આગળ ચેકો માર્યો તે આપણે બાયને જોઈન્ટ મારવાનો છે, એટલા માટે આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે ચાર પડખા આવ્યા છે, એક બે ત્રણ ને ચાર. આ રીતે હવે આપણે પડખા કટિંગ કરી લીધા. હવે આપણે જોઈન્ટ મારતા શીખીએ. આપણે આજે પડખા લીધા તે છતાં ઊંધી કરીને આપણે અંદરની સાઈડ છતું રાખવાનું છે. બે આપણે પડખા અલગ અલગ છૂટા પાડી દેવાના, અંદરની સાઈડ બે છતાં રાખવાના છે. ઉપરનું પડખું બી અંદરની સાઈડ છતું ને નીચેનું બી પડખું અંદરની સાઈડ છતું, એટલે બે સામાસામી પડખાઈ જશે. અને ત્યાર પછી આપણે આ રીતે ઉપર જે મશીન આપણે ચેકો મારેલો તે તે ચેકેથી કે આપણે નીચેના ચેકા સુધી મશીન આપણે કમ્પ્લીટ આ રીતે કાઢી લેવાનું છે. તે રીતે આ બીજી બાયમાં તે રીતે જ મશીન મારી દેવાનું છે. આપણે છતું અંદરની સાઈડ બે પડખાનું અંદર જ છતું રાખવાનું છે, એટલે આ રીતે તમે ખોલશો એટલે તમારે અંદર છતું આવી જશે. અને ઉપર આપણે આ જે સાંધો કર્યો તેને આપણે આંગળી વચ્ચે આ રીતે ચીરી નાખવાનું છે. અને તમારે કવર સિલાઈ કરવી હોય તો ઉપર કવર સિલાઈ કરી દેવાનું. આ રીતે તમે સાંધો આંગળી વચ્ચે ચીરી નાખશો તમારે ફિનિશિંગ એનું બહુ સરસ દેખાશે. આગળ તમને ખબર નહીં પડે કે આપણે અંદર સાંધો માર્યો છે. આ રીતે તમારે સાંધો ચીરી નાખવાનો અને આપણે અહીંથી આપણે નીચે જે આપણે એક ઇંચની વારવા માટે મોરી રાખેલી તે આ રીતે વારી દેવાની છે. અહીં આગળ તમારે છતું કર્યા પછી આપણે જે સાંધો બનાવ્યો તે સાંધો આગળ દેખાશે નહીં, તે તમને છતો કરીને બતાવું. આપણે આ બે બે આપણે આ રીતે કરી દેવાની. અહીં આગળ આપણે જોઈ લો, આ રીતે તમારે અંદર સાંધો આવશે તે સાંધો ખ્યાલ પણ નહીં આવે ને એકદમ સરસ રીતે બની બની જશે. ને અહીં આગળ હવે આપણે સેન્ટર કરીને આ રીતે આગળનો ભાગ મૂળાનો અડધા ઇંચનો ગારી. આ આપણે સ્લીવ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.